હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવાના છીએ રાજસ્થાની કચોરી વિથ ફુદીનાવાળું બટેટાનું મગની દાળવાળું શાક. આ રેસીપી એકદમ હેલ્ધી અને બહુ જ સરસ લાગે છે. તો સૌથી પહેલાં આપણે એક ચમચો જેટલું તેલ લઈ લીધું છે, એની અંદર હિંગ નાખી અને આ દાળ પલાળેલી દાળ છે એ પાણી નિતારી લીધું છે. એક વાટકો દાળ છે. એક વાટકો દાળની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. આ દાળને આપણે એકદમ કૂક કરવાની નથી, અધકચરી જ કૂક કરવાની છે અને પલાળેલી છે એટલે થોડીક જ વારમાં આ દાળ ચડી જશે. અને આની અંદર મીઠું સ્વાદ મુજબ અને બસ મીઠું નાખી અને આપણે ઢાંકી દેવાની છે. અને આ બાજુ આપણે મેંદો લઈ લીધો છે. એ મેંદામાં મુઠ્ઠી પડતું આ રીતે મોણ દઈ દીધું છે ગરમ તેલનું, અને એની અંદર આપણે મીઠું એક ચમચી, એક ચમચી અજમો, આ બધું નાખી અને આ લોટને આપણે બાંધી લઈશું. આ મેંદાનો લોટ આપણે આ રીતે પરોઠા જેવો બાંધી લેવાનો છે. આવો લોટ બાંધી લેવાનો છે. આપણી દાળ પણ રેડી થઈ ગઈ છે. તો આ દાળ આટલી જ કૂક કરવાની છે. આ દાળનો દાણો સેજ આમ દબાવી તો જરાક જ દબાય એ રીતની, એટલે કઠણ જ રાખવાની છે. આપણે સેજ પણ પાણી પછી દાળ ન હોવી જોઈએ. આટલી કૂક થઈ જાય દાળ એટલે આપણે એની અંદર બધા મસાલા કરીશું. તો આ એક ચમચી ગરમ મસાલો, પછી આ પૌવા લીધા છે એટલે સેજ પણ આમાં પાણી હોય એ બધું પૌવામાં આવી જાય. પછી લીધું છે. અને હવે આપણે એની અંદર મરચું એડ કરીશું. મીઠું તો પહેલેથી નાખી જ દીધું છે, એટલે આ બધું સ્વાદ મુજબ હોય. ઘણા બહુ તીખી ખાતા હોય તો 2 ચમચી નાખાય. મેં એક આખી ચમચી મરચું નાખી દીધું છે. અને હવે આપણે આની અંદર જે મસાલો કરેલો હોય એ હું તમને બતાવી દઉં. આ મસાલો ચવાણું બહારનું, પછી બહારની મગની દાળ, પછી શેકેલો સેજ કોરે કોરો લોટ શેકી લેવાનો છે. એવો ચણાનો લોટ એક વાટકી, નાની એવી વાટકી હોય એ એક વાટકી લોટ શેકેલો, પછી તલ અને મીઠું, મરચું, ગરમ મસાલો, આ બધું મિક્સચરમાં ક્રશ કરી લીધેલું છે. આની અંદર ખાંડ નાખવાની નથી હોતી, કારણ કે બહારનું ચવાણું હોય એટલે એની અંદર જે ગળાશ ખટાશ બધું હોય એ આવી જાય છે. એટલે એકદમ સરસ આપણું આ ચવાણું ક્રશ કરેલું તૈયાર છે અને રેડી છે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે એટલે આપણી પૂરણ જે આપણે કચોરીનું હોય એ રેડી છે.
આ બધો મસાલો આપણે આ જે મગની દાળ હતી એની અંદર મિક્સ કરી દઈશું. એટલે ઓલા મસાલા કરતાં આ કોરો મસાલો વધારે હોય એટલે એકદમ સરસ પૂરણ તૈયાર થશે અને આપણી કચોરી એકદમ ફૂલીને અને કડક રહેશે અને 15 દિવસ સુધી આ બગડતી નથી કચોરી. અને જો આપણે 15 દિવસથી વધારે રાખવી હોય તો આપણે મગની દાળ જે કૂક કરી એ દાળ નાખવાની નહીં અને આ એકલા કોરા મસાલાવાળી કરવાની, તો એનાથી પણ વધારે દિવસ કચોરી રહેશે. બસ આવો કોરો મસાલો આપણે જોઈએ છે. આ બધી જ કચોરી આપણે અંદર જે ઓલો મસાલો હતો એ પૂરી અને પછી આમ ગોણું કરી અને પૂરી આમ વણી લેવાની છે અને પછી થોડીક વાર આમ કાગળ ઉપર મૂકી અને સૂકવી લીધી હતી. અત્યારે મેં બધી જ થાળીમાં લઈ લીધી છે અને હવે આપણે ધીમા ગેસે આ કચોરીને તળવાની છે. તેલ આવી જાય એટલે ધીમા ગેસે આ બધી જ કચોરીને આ રીતે તળી લેવાની છે. આ બધી મેં તળી લીધી છે. આટલી લાલ કરવાની છે કચોરી અને આ બીજી હજી થાય છે. હવે આ કચોરી હજી થાય ત્યાં સુધી આ સાઈડ આપણે ખજૂર અને આમલીનું પાણી ખજૂર આમલી બાફી અને પછી એની અંદર વધારે પાણી નાખી, મીઠું, ગોળ બધું નાખી અને ઉકળવા મૂકી દીધું છે. અને આ શાકની તૈયારી કરી રાખી છે. તો શાક આપણે જે કરીએ એમાં ફુદીનો, કોથમરી, મરચાં, પછી આ બટેટાનું અટામણ કરી લીધું છે. બાફેલા બટેટાને છુંદો કરી અને પછી એમાં પાણી નાખી અને આ એનું અટામણ. પછી આ ફોતરાવાળી મગની દાળ બાફી લીધી છે. હવે આનું આપણે ફુદીનાનું અને બટેટાનું, દાળનું, આ ત્રણેયનું એક શાક કરશું. એ હમણાં હું તમને બતાવું. ત્યાં આપણી આ કચોરી તળાઈ જવા આવી છે. કચોરીને વાર લાગશે, કેમ કે આ ધીમા તાપે તળીએ તો જ આ કચોરી એકદમ સરસ ક્રિસ્પી અને બહુ જ સરસ થાય છે. અને ઝાઝા દિવસ આપણે રાખવી હોય તો પણ એરટાઈટ ડબ્બામાં ભરી દઈએ એટલે ઘણા દિવસ સુધી સારી રહે છે. આ ફુદીનાની ચટણી કરી લેવાની છે શાક માટે. આપણે જે આ શાક બનાવવાનું છે ફુદીનાનું, એના માટે આ ચટણી કરવાની છે. એની અંદર મેં ફુદીનો, કોથમરી, મરચાં અને મીઠું અને અડધું લીંબુ કલર ન બદલે એટલા માટે નાખી દીધું છે. હવે આપણે આ શાક વઘારવાનું છે. એમાં એક ચમચી જેટલું જ તેલ મૂકવાનું છે અને એક આખી ચમચી હિંગ મૂકવાની છે અને એક ચમચી જેટલો અજમો નાખવાનો છે અને પછી તરત આ દાળ વઘારી દેવાની છે. આ રીતે આ દાળ વઘારી દેવાની છે. હવે એની અંદર આપણે આ બટેટાનું જે આટામણ કરેલું છે એ પણ નાખી દેવાનું છે. એ બધું જ હું આ તપેલામાં લઈ લઉં, એટલે મોટું છે એટલે આમાં બધું સરસ સમાઈ જાય.
હવે આ આટામણ એકદમ સરસ ઉકળવા દેવાનું છે. એની અંદર આપણે આ બધું જ ફુદીનાનું જે ક્રશ ચટણી કરેલી છે એ બધી જ ચટણી આપણે આની અંદર નાખી દેવાની છે. એટલે આ ફુદીનાનું, બટેટાનું અને મગની દાળનો આ રીતનો રસો આપણે આ કચોરીમાં સાથે આપવાનો છે. આ એકદમ સરસ અને ટેસ્ટી કચોરી લાગે છે. આની અંદર લસણ, ડુંગળી કાંઈ પણ આવતું નથી અને આ રાજસ્થાની કચોરી એકદમ સરસ લાગે છે. પણ હજી આપણે આ ઉકળવા દેવાનું છે. આની અંદર મીઠું, ગરમ મસાલો અને મીઠું બધું જ નાખી દેવાનું છે અને ઉકળવા દેવાનું છે. હજી આ જાડું લાગે તો એની અંદર સહેજ પાણી નાખી અને આપણે આ સરસ ચટણી કે શાક જે કહી તે આ તૈયાર કરી લેવાનું છે. આ ચટણીને એક જ ચમચી તેલ મૂકી અને એક ચમચી અજમો નાખી અને તેલમાં અજમો મૂકી અને આ ખજૂર, આમલી અને ગોળ ઉકાળી અને પછી ગળી લીધું છે અને પછી એ પાણી આપણે વઘારવાનું છે. હવે આ પણ ઉકળવા દેવાનું છે. આ ચટણી આ રાજસ્થાની કચોરીમાં આ પાણીથી એકદમ ટેસ્ટી લાગે છે, એટલે આ પાણી તો એમાં જોઈએ જ. આપણી બધી જ khasta kachori રેડી છે. એકદમ સરસ Rajasthani khasta kachori રેડી છે. હવે હું તમને અહીંયા આજે કચોરી આપણે સર્વ કરી છે ડીશમાં, એની સાથે બે ચટણી પણ સર્વ કરી છે. એમાં આ ચટણી નથી, આને શાક જ કહેવાય છે. જે ફુદીનાવાળું શાક આપણે વઘાર્યું એ જ છે. અને આ ખજૂર, આમલી, ગોળ અને અજમાથી વઘારેલી જે ચટણી છે એ આની સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે આ તમને હું એક બાઇટ કરીને બતાવીશ કે કેટલી ક્રિસ્પી કચોરી આપણી બની છે. એકદમ સરસ કચોરી આપણી રેડી છે. હવે આમાં એમનામ આખી કચોરીની અંદર ચટણી નાખીને પણ તમે આ રીતે આમ ખાઈ શકો છો અને આ રીતે બટકા કરી અને એની ઉપર બધી જ ચટણીઓ, પછી સેવ કોઈને ભાવતી હોય તો એ રીતે પણ ખાઈ શકીએ છીએ. અને આ કેટલા દિવસ સુધી એવી ને એવી જ રહે છે. તો આપણી આ કચોરી રેડી છે. આ કચોરી અમારા આખા ફેમિલીની એકદમ ફેવરિટ કચોરી છે. એનું કારણ એ છે કે સાસ બહુ સાજેદારી આ કોમ્પિટિશન જ્યારે રેડિયો મિર્ચીવાળાએ જાહેર કરેલી હતી, એમાં મેં અને મારી પુત્રથી વધુ એવી પુત્રવધુ કોમલ, અમે બંનેએ પાર્ટિસિપેટ કર્યું હતું અને એમાં અમે ટોપ 15માં આવ્યા હતા. અને ત્યારે અમે એટલા બધા ખુશ થયા હતા કે આ સાસ બહુ સાજેદારી કોમ્પિટિશનમાં અમે આ રીતે આવ્યા છીએ.
તો હવે આ અમારી કાયમ માટેની આ કચોરી અમારી ફેવરિટ થઈ ગઈ, કારણ કે ત્યારે હીરવા, આરજે હીરવા અને આરજે રવિ એ બંને અમારું ઇન્ટરવ્યૂ લીધું હતું અને ઘણા બધા અમને સવાલો કર્યા હતા, અમે એના જવાબો આપ્યા હતા. એટલે આ અમારી ફેવરિટ કચોરી છે.